શું કહેશો કે કયા પ્રશ્નો લઈને તમે પોલીસ કમિશનર પાસે ગયા હતા, કેવી રીતનું તમને આશ્વાસન કરવામાં આવ્યું છે, કેમ આ હર્ષોલ્લાસનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે?
વડોદરા ગણેશોત્સવ સમિતિની અંદર એક પરિપત્ર પડેલો હતો, જેનો સર્વે વિરોધ કર્યો. વડોદરા ગણેશોત્સવ સમિતિના તમામે તમામ ગણેશ મંડળો એક સાથે એક અવાજની અંદર, જેમાં મૂર્તિકાર એસોસિએશન, સાઉન્ડ એસોસિએશન પણ જોડાયું હતું, અને એમને સરકારને કીધું કે આ વર્ષે અમે કોઈની પણ પાસે આ ઉત્સવની ભીખ માંગવા નહીં જઈએ, તમારે પરવાનગી આપવી હોય તો આપજો, નહીં તો અમે 2 ફૂટની ખાલી સ્થાપનાની ગણેશજીની મૂર્તિ બેસાડીશું ને ગણેશોત્સવ સ્થગિત કરીશું. એ લોકોએ તો અમારી અવાજ ના સાંભળી. ત્યારબાદ અમે જ્યારે વડોદરા પોલીસ કમિશનર શ્રી પાસે આવ્યા, એમને અમે લોકોએ રિક્વેસ્ટ કરી કે આ સંસ્કારી નગરી વડોદરાનો એક લોકપ્રિય તહેવાર છે, લોકોની આસ્થા, લોકોની શ્રદ્ધા, લોકોની ભાવના ઉત્સવ સાથે જોડાયેલી છે. ત્યારે એમના તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ, તમામ પોલીસ અધિકારીઓથી અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને અમને નીતિ નિયમોની સાથે તમામ ગણેશ મંડળોને આ ગણેશોત્સવ ઉજવવાની પરવાનગી જ્યારે મળી છે, ત્યારે હું વડોદરા શહેરના દરેકે દરેક ગણેશ મંડળ, દરેકે દરેક હિન્દુ સંગઠન, દરેકે દરેક ગણેશ મંડળ, મારી માતાઓ, મારી બહેનો, મારા નાના નાના ભૂલકાઓ, એ તમામને અમે સતસત વંદન કરીએ છીએ વડોદરા ગણેશોત્સવ સેવા સમિતિ તરફથી કે આપની તાકાત, આપનો અવાજ ભલ ભલી ખુરશી હલાઈ શકે છે, કમ ના આંકતા પોતાને. આ વખતે દેવાધિદેવ મહાદેવના સુપુત્ર ગૌરી ગણેશ જ્યારે વડોદરા શહેરની અંદર પધારશે ત્યારે કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વગર પધારશે. ગણપતિ બાપ્પા એમના ગણેશ ભક્તોને, એમના ગણેશ મંડળોને આશીર્વાદ આપવા માટે પધારશે.
એટલે આરતી માટે બોલાવશો ને?
કોણે બોલાવશે? રાજકીય પક્ષની અંદર તમામ જગ્યાએ સારા વ્યક્તિઓ હોય છે, ખરાબ વ્યક્તિઓ હોય છે, પણ આજે વડોદરા શહેરનું શીર્ષ નેતૃત્વ એટલી હદે જતું રહ્યું છે કે એક કાઉન્સિલરે, એક ધારાસભ્ય, એક ભાજપના કાર્યકર્તાએ જ્યારે વિરોધ કરવો હોય ને તો થરથર થરથર કાપે છે, મારી પોસ્ટ જતી રહે છે, મને આવતા વર્ષે કોર્પોરેટ ટિકિટ નહીં મળે. આ પરિસ્થિતિ આ વડોદરા શહેરની થઈ ગઈ છે. પણ વડોદરા શહેરની જનતા જાગૃત છે.
આ વખતે કેટલા ફૂટની મૂર્તિ બેસશે?
આ સોશિયલ મીડિયાએ ગજવીને બતાવી દીધું.
આ કયા ફૂટની મૂર્તિ બેસશે?
જે રીતે વડોદરા શહેરની અંદર ગણેશોત્સવની ઉજવણી થતી આવી છે એ જ રીતે આગલા વર્ષોની અંદર થશે.
20-25 ફૂટની.
પોલીસ ખાતા દ્વારા અમને જે નીતિ નિયમો જણાવવામાં આવશે એ નીતિ નિયમોને અનુસાર ગણેશોત્સવ ઉજવાશે.
આટલા વર્ષો વિરોધ કરવામાં આવ્યો, કેમ આ વર્ષે?
અમને એ જ સમજ નથી પડતી કે આટલા વર્ષોથી આ પરિપત્ર આવતો હતો, ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ આવીને આની અંદર મધ્યસ્થી કરતા હતા અને પતી જતું હતું, પણ કેમ આજ લોકોએ, એ લોકો આજે પણ વડોદરા શહેરની અંદર છે, કેમ આ લોકોએ આ વિરોધને આટલો બધો મોટો થવા દીધો? શું કારણ હતું? તમારી આંતરિક જૂથબંધીઓને કારણે વડોદરા ગણેશ મંડળનો ભોગ લો છો, વડોદરા ગણેશ ઉત્સવનો ભોગ લો છો. તમારી આંતરિક જૂથબંધીઓ તમે તમારી મેતે સોલ્વ કરો, એમાં ગણેશ મંડળને કેમ ઘસવાની અંદર આવે છે અમને ખબર નથી પડતી. વડોદરા ગણેશ ઉત્સવ સમિતિના 4300થી વધારે ગણેશ મંડળો એક જૂથ છે, એક અવાજે જ્યારે પણ કોઈ તકલીફ પડશે, ફક્ત ગણેશોત્સવ નહીં, વડોદરા શહેરનો કોઈ પણ પ્રશ્ન હશે ત્યારે એક અવાજ એક સાથે ઊભા રહીને વિરોધ કરશે.
આ નિર્ણયનો શ્રેય અમે વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રીને આપીશું, કેમ કે ખૂબ જ સંવેદનશીલ છે અને ખૂબ જ સારી રીતે એક સભ્ય વ્યક્તિ તરીકે એમની છબી આજે વડોદરાની અંદર ઊભી થઈ છે અને બધા જ આલા અધિકારીઓ જે લોકો છે એમને પણ ખૂબ જ સારો પ્રતિસાદ અમને આપ્યો છે અને અમે પોલીસ ખાતાને પૂરેપૂરું સમર્થન આ ગણેશોત્સવમાં આપવા માટે તૈયાર છે.